નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. અને લોકમંચમાં વાત કરી છે ગુજરાતની, કારણ કે શાંત અને સલામત ગુજરાતની જ્યારે આપણે વાતો કરતા હોઈએ છીએ ત્યારે ઘણી બધી એવી ઘટનાઓ થતી હોય છે કે જેને લઈને સવાલો ઉઠે છે કે શું આ શાંત ગુજરાત છે, આ સલામત ગુજરાત છે? કારણ કે અમદાવાદ સહિત રાજ્યભરના જે ઘણા બધા મોટા શહેરો છે ત્યાં જે અસામાજિક તત્વોનો આતંક જોવા મળ્યો છે, આ આતંકને લઈને જ આવા કેટલાક સવાલો થઈ રહ્યા છે. કારણ કે તમે જુઓ કે બે દિવસ પહેલાં જ ઘોડાસરમાં એક વેપારીને માર મારવામાં આવ્યો. વેપારીને માર એટલા માટે મારવામાં આવ્યો કે એની પાસે ખંડણી માગવામાં આવી. પચાસ લાખ રૂપિયા આપો જો ધંધો કરવો હોય તો, પચાસ લાખ રૂપિયા નહીં આપો તો તમારો ધંધો બંધ થઈ જશે. આવી ખુલ્લી દાદાગીરી, લુખાગીરી. અને આખરે ખંડણી ન મળી એટલે પંદરથી વધુ લોકોએ ધોકા અને લાકડીઓથી એ વેપારી પર હુમલો કર્યો, ઢોર માર માર્યો, એને હાથમાં ફ્રેક્ચર કરી નાખ્યું, અહીંયા ગાલ પર એને સ્ટીચીસ આવ્યા, ગાલ ફાડી નાખ્યો અને મૂઢ માર માર્યો. આવી ઘણી બધી ઘટનાઓ. નડિયાદમાં પણ સામાન્ય બાબતે યુવતીને ઢસડી અને લાફા માર્યા. સુરતમાં ઓવરટેક કરવાની એક સામાન્ય બાબતમાં એટલી ગંભીર મારામારી કરવામાં આવી. અગાઉ પણ આપને ખબર છે કે વસ્ત્રાલમાં પણ જે આતંક મચાવ્યો હતો અસામાજિક તત્વોએ, પોલીસ પણ હેરાન થઈ ગઈ હતી. અને એક વખત તો પોલીસને આ લુખા લોકોએ ભગાડી હતી અને ગાડીમાં, જીપમાં બેસાડીને રવાના કર્યા હતા. ત્યારે પણ પોલીસની જે આબરૂ છે એના ધજાગરા ચોક્કસ ઉડ્યા હતા. અને આવી ઘટનાઓ બનતી હોય ત્યારે નિર્દોષ વ્યક્તિઓ જ્યારે ભોગ બનતા હોય ત્યારે સુરક્ષાને લઈને સવાલો થતા હોય છે. અને પોલીસ નો ડાઉટ પકડે પણ છે, વરઘોડા કાઢે છે, માર પણ પડે છે, લંગડાતા ચાલે છે, પણ છતાં કોઈ સુધારો કેમ નથી દેખાતો? અને આજે આ સામાજિક તત્વોનો જે ત્રાસ વધતો જાય છે એની પર અંકુશ કેમ નથી આવતો? અને શું આવા લુખા તત્વોને પોલીસનો કે કાયદાનો ડર નથી? કાયદા છે, પોલીસ છે, અને છતાં પણ આ બધું થતું હોય તો સામાન્ય માણસને એમ લાગે છે કે અમારી સુરક્ષાનું શું? સીધો ને સામાન્ય માણસ અત્યારે રોડ પર પણ એટલો જ ડરપોક અથવા ડરેલો દેખાય છે, ડરપોક કરતાં ડરેલો દેખાય છે. અને પછી સ્વભાવ એવો થઈ જાય છે કે આપણે કદાચ કોઈ માથાકૂટમાં ન પડીએ અથવા જે છે એને સહન કરી લઈએ, આ બાબત પણ હોય છે. તો ગુંડા તત્વોનો આતંક છે, પરંતુ ખાખીનો ખૌફ ક્યારે જોવા મળશે? આ મુદ્દે મારે લોકમંચમાં ચર્ચા કરવી છે. મારી સાથે જોડાયા છે ભારતીય જનતા પાર્ટીના નેતા સ્નેહલ જોશી જોડાયા છે. સ્નેહલભાઈ, સ્વાગત છે આપનું લોકમંચમાં.
સાથે જ યુથ
સાથે જ યુથ કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રવક્તા કપિલ દેસાઈ મારી સાથે છે. કપિલજી, આપનું પણ સ્વાગત છે લોકમંચમાં. અને રિટાયર્ડ પોલીસ અધિકારી એવા ASHOKDAN GADHVI છે. ગઢવી સાહેબ, આપનું પણ સ્વાગત. જી સ્નેહલભાઈ, સલામત ગુજરાતના, શાંત ગુજરાતના આપણે જ્યારે દાવા કરતા હોઈએ છીએ અને સલામત ગુજરાતના જ મહાનગરોમાં તમે જુઓ છો કે આતંક જોવા મળે છે અને સલામત ગુજરાતમાં અસલામત સ્થિતિનું જ્યારે નિર્માણ થયું છે ત્યારે શું કેવું છે કે સામાન્ય માણસ ડરીને જીવી રહ્યો છે, કાયદો અને વ્યવસ્થા ક્યાં છે, આવા સવાલો થઈ રહ્યા છે, ત્યારે કેવી રીતે આ બાબતને આપ મૂલવશો?
દિલીપભાઈ, આપે જે આ ડિબેટની શરૂઆતમાં ઘટનાઓ વર્ણવી તે ચોક્કસપણે ચિંતાજનક છે અને અસામાજિક તત્વો જે છે તેને ડામવાનું કામ ચોક્કસપણે એક સામાજિક દૂષણ છે એવું સમજીને આપણે સૌએ કરવું જોઈએ. પ્રાથમિક રીતે સરકારની અને પોલીસ તંત્રની જે ફરજ આવે છે એની અંદર મને લાગે છે કે પોલીસ પણ ખૂબ સતર્કતાથી કામ કરે છે. ગુજરાતની અંદર છેલ્લા કેટલાય સમયથી આપણે જોયું છે કે જે જે પણ જગ્યાએ અસામાજિક તત્વો છે તો એને પકડી અને લોંગ ટર્મ અને શોર્ટ ટર્મ ઇફેક્ટ્સ કે ઘણા બધા જે આપણે જોયું હતું કે લોકો દબાણ કરીને બેઠા હતા, ઘૂસપેઠિયાઓ હતા, એ લોકોને કાઢવાની પણ પ્રક્રિયા કરી છે. અને એક ખાસ કરીને ઓપરેશન શસ્ત્ર નામનું એક ઓપરેશન ચલાવવામાં આવે છે કે અમદાવાદ, રાજકોટ અને સુરત આવા ચાર પાંચ શહેરોને આઈડેન્ટિફાય કરી અને લગભગ જેટલી ક્રાઇમ થાય છે એની અંદર ચાલીસ થી પિસ્તાલીસ ટકા જેવો એવરેજ ક્રાઇમ સાંજના સમયે છ થી દસમાં થતું હોય છે અને એની અંદર પણ અમુક સ્પોટ આઈડેન્ટિફાય કરી અને સ્પેશિયલ પોલીસ ફોર્સ આની અંદર ડિપ્લોય કરવામાં આવે છે. એટલે ગુજરાત સરકાર આ પ્રકારના ઘણા ઓપરેશન્સ કરે છે. સ્વાભાવિક રીતે તે જાહેર યુઝ્યુઅલી ના થતા હોય, એનો એક નાનો ભાગ કે નાનો અંશ જ આપણને ખબર હોય, પણ આ રીતે સતર્કતા જે ગુજરાત પોલીસની છે તે ચોક્કસપણે છે. અને જેમ મેં આપને ઉદાહરણ આપ્યું કે ઓપરેશન શસ્ત્ર એ ખૂબ જ મહત્વપૂર્ણ એટલે છે કે તેત્રીસ આશરે પોલીસ સ્ટેશન્સની અંદર સ્પેશિયલ સ્ટાફ ડિપ્લોય કરી અને સાંજના છ થી રાતના બાર વાગ્યા સુધીમાં જે એરિયા છે એની અંદર સર્વેલન્સથી લઈને જે પણ ગુનાખોરીને અટકાવવા માટેના જે જે કાર્યો પોલીસ કરતી હોય છે તે કરવામાં આવે છે. એટલે પોલીસ તંત્ર જાગૃત છે, પોલીસ તંત્ર સાબદું છે. અને આપણે એક હમણાં મોટું ઉદાહરણ જોયું કે ચંડોળા લેક જે છે, જે આપે જે ઘટનાની વાત કરી એની નજીકમાં ત્યાં પણ જે ડિમોલિશનની ડ્રાઈવ કરી એની અંદર પણ જે અસામાજિક તત્વોનો આતંક હતો જે બહુ વખતથી બધા હતા અને આપણે મીડિયાના મિત્રોએ ખૂબ સારી રીતે કવરેજ કરીને સતર્કતાથી એ પણ એમને બધાને જનતાને બતાવ્યું છે. મને લાગે છે કે ગુજરાતની અંદર જે શાંતિ છે એને આપણે જાળવી રાખવા માટે સરકાર અને પોલીસ તંત્ર સજ્જ છે.
સ્નેહલભાઈ, આપ સ્પોટ આઈડેન્ટિફાઈ કરવાની વાત કરી રહ્યા છો, ઘણા બધા એવા સ્પોટ છે શહેરમાં, અમદાવાદ શહેરની વાત કરીએ તો જ્યાં લુખાવ તત્વોનો એક ટોળકી બેસતી હોય છે અને સાંજના ટાઈમે તમે જે એમ કહો છો કે આ ટાઈમે જ પોલીસ સતર્ક હોય છે, એ જ ટાઈમે તમે જુઓ કે એસટી સ્ટેન્ડની આસપાસ કેટલા લુખા તત્વો છે, મણિનગર જે રેલવે સ્ટેશન છે એની આસપાસ કેટલા લુખા તત્વો બેસે છે.
અને
ઢોર બજાર કાંકરિયા જવાના રસ્તે જે બીએસએનએલ અને ત્યાં તો હેડગેવાર ભવન આવેલું છે, એની નજીકમાં જ વોકિંગ ડિસ્ટન્સમાં જે ઢોર બજાર છે ત્યાં પણ લુખા તત્વો બેસે છે. સાંજના સમયે તોફાન થાય છે, મારામારી થાય છે, છરીઓ ઉછળે છે, છતાં જે પોલીસ છે, મૂળ કાગડાપીઠ પોલીસ સ્ટેશન એમાં આવે છે, મૂક પ્રેક્ષક બને છે. સાહેબ, શાંત થતું જ નથી.
દિલીપભાઈ, ફોર્ચ્યુનેટલી આપે જે જે વિસ્તાર કીધા, મારું નિવાસસ્થાન પણ ત્યાં છે ને હું કામથી અને એમ પણ સાંજના અમે ઘણીવાર નીકળતા હોઈએ છીએ, તો તમે જે કીધું એટલી બધી ખરાબ પરિસ્થિતિ ત્યાં નથી. અમે પોતે પણ જોઈએ છે અને અહીંના જાગૃત નાગરિકો પણ કંઈ પણ આવી કોઈ ઘટના બને તો પોલીસને જાણ કરે છે. પોલીસનું પેટ્રોલિંગ, પોલીસનું જે સર્વેલન્સ છે તે સતત ચાલુ જ હોય છે. એટલે મને એવું લાગતું નથી કે આ પ્રકારે કોઈ ગંભીર ત્યાં કોઈ ઘટના થાય કે એ પ્રકારના કોઈ ટોળા ભેગા થવા, ત્યાં કોઈ ઉત્પાત મચાવો, આવી આવી કોઈ
સ્નેહલભાઈ, અમારો અનુભવ આપું તમને કે પોલીસ આવે છે, જે તે વ્યક્તિને પકડીને લઈ જાય છે, આગળના ચાર રસ્તે જે કંઈ હોય એનો તોડ કરીને એને છોડી મૂકે છે. કોઈ કાર્યવાહી એવી ઠોસ થતી નથી કે જેને લઈને બીજે દિવસે ત્યાં શાંત થાય.
ના ના દિલીપભાઈ, હું હું પણ મારો અનુભવ જ શેર કરું છું, પણ આપણા અનુભવમાં થોડો થોડો ફરક છે. મારો અનુભવ એ છે કે આ આ જગ્યાએ આ જગ્યાએ જ્યારે પણ કોઈ પણ નાગરિકે જ્યારે પણ જાણ કરી છે પોલીસને, તો પોલીસે સતર્કતાથી એની નોંધ પણ લીધી છે, એની અંદર કામગીરી પણ કરી છે.
હોય સાહેબ, નાગરિક ડરે છે સ્નેહલભાઈ, સામાન્ય નાગરિક, સામાન્ય વેપારી ત્યાંનો ડરે છે, કોઈને ખસ નથી કહી શકતો, પોલીસમાં ફરિયાદ નથી કરી શકતો, ફરિયાદ થાય છે
ના ના, ખોટી વાત છે, હું નથી માનતો આ વાતને. ના ના, આ વાતને હું નથી એટલે માનતો, કારણ કે હું પણ આ જ વિસ્તારનો રહેવાસી છું અને અમે બધા જાણીએ છીએ આટલું બધી જે ભયાનક ભયાવહ સ્થિતિ જે આપ કહો છો એવી નથી. ચોક્કસપણે એક બે જે ઘટના બની તે ના બનવી જોઈએ, નિંદનીય છે, પણ પોલીસે પણ એની અંદર કાર્યવાહી કરી છે અને સરકારને તંત્ર પણ આના માટે સતર્ક છે કે અમદાવાદના અને ગુજરાતના કોઈ પણ ભાગમાં અસામાજિક તત્વો જે છે એ ક્યારે પણ માથું ના ઉચકે અને નાગરિકોને કોઈ પણ જાતની કનડગત ના થાય.
તો પછી થાય છે સ્નેહલભાઈ, એની પાછળનું કારણ શું? દરરોજ એક ઘટના, દરરોજ બે ઘટના, એની પાછળનું કારણ શું? ખોફ ક્યાં છે પોલીસનો? કાયદા કાનૂન ક્યાં છે સાહેબ?
જો મેં આપને ડિબેટની શરૂઆતમાં જે આપે ઘટના કીધી તેની અંદર પણ જે જે પણ ઘટના થઈ છે તેના જે જેના જે લુખ્ખા તત્વો જેને આ કામ કર્યું હતું એ લોકોને તરત જ પકડી પાડવામાં આવ્યા છે. એટલે દિલીપભાઈ, મને લાગે છે કે આ જે ઘટના પણ જ્યારે પણ થાય છે અનિચ્છનીય ઘટના, તો એની પાછળની કાર્યવાહી છે તે ત્વરિત થાય છે અને એની અંદર મોટામાં મોટી અથવા જે પ્રકારે એક્શન જેવી લેવી પડે એ ઇન્ટેન્સિટીથી એક્શન પણ લે છે અને અમારું ગૃહ મંત્રાલયથી લઈને દરેક લોકો આની અંદર ખૂબ જ સતર્ક છે. જી
કપિલભાઈ, આપે સાંભળ્યું કે પોલીસ એક્શનમાં છે, ઘૂસપેઠિયાઓ હોય, દબાણ કરતા હોય, એની સામે કાર્યવાહી થઈ રહી છે, ઓપરેશન તો થતા જ હોય છે, પણ સ્નેહલભાઈએ કહ્યું કે જાહેરમાં ન થાય, કદાચ પબ્લિકને ખબર ન હોય, પણ પોલીસ એની કામગીરી તો કરી જ રહી છે. કારણ કે ઘણીવાર આપણે જોઈએ છે કે પોલીસ એને ઝડપી પાડે છે. નો ડાઉટ સ્નેહલભાઈ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે એટલે મારે થોડા સવાલ કરવા પડે, પણ વરઘોડા કાઢતા હોય આપણે જોઈએ છે, રિકન્સ્ટ્રક્શન કરાતું હોય, એને ઇવન માર પણ પડે છે અને જે લંગડાતા ચાલતા હોય છે એના પરથી આપણને ખબર પડે કે સર્વિસ સારી એવી થઈ છે. પોલીસ કાર્યવાહી તો થઈ રહી છે, પણ મોટું શહેર છે અને અલગ અલગ રાજ્યોમાંથી લોકો આવતા હોય એટલે આટલા મોટા શહેરમાં નાની મોટી ઘટનાઓ કપિલજી બનતી રહે એમ પણ સ્નેહલભાઈનું માનવું છે.
ચોક્કસથી ગાંધી અને સરદારનું ગુજરાત છે અને ગાંધીના સરદારના ગુજરાતની અંદર આપણે દ્રશ્યો જોયા હમણાં શોર્ટ ટાઈમની અંદર. એ ઘોડાસરની અંદર એક વેપારીને ખંડણી માંગવા આવેલા લોકો દ્વારા એને માર મારવાની ઘટના હોય, એ વસ્ત્રાલની અંદર એ અસામાજિક તત્વો લુખાવા દ્વારા બેફામ રીતે રસ્તેના રાહદારીઓને મારવાની ઘટના હોય, કે એ તલવાર લઈને પોલીસની સામે જઈને પોલીસે જીપમાં બેસાડીને દોડાવવાની ઘટના હોય, આ ઘટનાને પણ આપણે જોઈ છે, કે સુરતની ઘટનાને પણ જોઈ છે. આ મારું ગુજરાત નથી, આ મારું અમદાવાદ નથી, આ ગાંધી અને સરદારનું ગુજરાત જેના દાખલા દેવા શાંતિ માટે, સલામતી માટે જેના દાખલા દેવાતા હતા કે ગાંધી અને સરદારના ગુજરાતની અંદર વેપારી લોકો રહે છે, એ વેપારી પ્રજા છે, શાંત પ્રજા છે, આપણે શાંતિપ્રિય લોકો છીએ, આપણે તો વેપાર ધંધા કરવાવાળા લોકો છીએ. ગુજરાતની જનતા ક્યાં ઉપદ્રવ ફેલાવવાળી કે ક્યાં ક્યાં કોઈ એ એ અશાંતિ ફેલાવવાળી જનતા નથી. પરંતુ આજે સ્થિતિ એ નિર્માણ થઈ છે કે આજે સાંજના સમયે કોઈને પરિવાર સાથે નીકળવું હોય, ક્યાંક ભૂલથી ગાડી ટચ થઈ તો માણસ ડરી જાય, એને ગાડી તૂટે નુકસાન થાય એનાથી વધારે ડર હોય કોઈ લુખો હશે તો, કોઈ મારવા આવશે તો, કોઈ છરી લઈને આવશે તો, કોઈ તલવાર લઈને આવશે તો, આ આ ડર આ ગુજરાતની અંદર ઉભો થયો છે. આ સરકાર અને તંત્ર બિલકુલ નિષ્ફળ અને નાકામ રહી છે. હવે કેવું થયું છે કે અબ પછતાવે ક્યાં હોય જબ ચીડિયા ચુગ ગઈ ખેત. એનું કારણ છે કે જે નાના નાના લુખાઓ, એ લલ્લા બિહારી જેવા લોકો, હમણાં સ્નેહલભાઈ લલ્લા બિહારી અને ચંડોળા તળાવની વાત કરી, એ લલ્લા બિહારી જેવા લોકો એ ત્રીસ વર્ષની અંદર ભારતીય જનતા પાર્ટીની શાસનની અંદર એ નાના નાના અસુરોમાંથી મોટા રાક્ષસો બની ગયા અને એને બનાવનાર એ ફૂલ્યા ફાલ્યા કોના? તો ભાજપના શાસનની અંદર અને તંત્રના આશીર્વાદથી. અને આજે એ લોકોને તમે બુલડોઝર ફેરવાની વાત કરો, એ લોકોએ અતિશય આતંક ફેલાવી દીધો છે. આજે આ આ માધ્યમથી મારું ખાસ ધ્યાન એ દોરવું છે કે ડ્રગ્સ જે પ્રકારે ચરસ, ગાંજો, અફીમ, આ નશાનો જે પ્રકારે એ ખાસ કરીને યુવાધનની અંદર જે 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 ફેલાવો થયો છે એના કારણે પણ ગુનાખોરી ખૂબ વધી છે. એટલે તંત્ર તમામ રીતે નિષ્ફળ નીવડ્યું છે. પણ તમને મને સારું લાગે એટલે અઠવાડિયામાં બે ચાર દાડે એકાદી રીલ બનાવવાની, એકાદો વરઘોડો નીકાળી દેવાનો, બસ ત્યાં વાત પૂરી થઈ જાય છે.
પણ કપિલભાઈ, કપિલભાઈ એવું તો છે નહીં કે પોલીસ કામગીરી નથી કરી રહી, જે કામગીરી કરી રહી છે એના તો તમે વખાણ કરી શકો અથવા એ તો વાત કરી શકો ને જોડે જોડે.
એટલે હવે આ શોર્ટકટ નહીં નહીં પોલીસ ચોક્કસથી જો પોલીસ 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 સારી કામગીરી કરે, પોલીસ સરસ કામગીરી કરે, પણ એ પોલીસને કામગીરી કરવાની જે છૂટ આપવી પડે.
ખોટું થાય છે, ખરાબ થાય છે એવું તો નથી.
કારણ કે તમે જો જે મોટા ભાગે જ્યાં લુખા તત્વો છે એ મોટા ભાગે ભારતીય જનતા પાર્ટીના આશ્રિત તત્વો છે અને આશ્રિત તત્વોને પોલીસ ઉઠાવે ત્યારે એ જ નેતાઓ ભલામણ કરીને એને છોડાવવા જાય, એટલે એમાં પોલીસનું પણ એમાં એમાં પોલીસનું પણ મોરલ ડાઉન થાય.
તમે તમે કેવી રીતે આક્ષેપ મૂકી શકો છો? અને બીજું કે તમે પણ વિપક્ષમાં છો ને, કોંગ્રેસે પણ અવાજ ઉઠાવવો જોઈએ. કોંગ્રેસ રસ્તા પર આવી, કોંગ્રેસે ક્યારે આંદોલન કરે આને લઈને?
આક્ષેપ આક્ષેપ મૂકવા કરતા તમને એક એક એક્ઝામ્પલ આપું, એક એક્ઝામ્પલ બેસ્ટ એક્ઝામ્પલ આપું. લલ્લા બિહારી, જેને આખું ગુજરાત હવે ઓળખે છે કે લલ્લા બિહારી આટલો મોટો સામ્રાજ્ય ફેલાયો, આટલો મોટો ગુંડો, એના અગેન્સ્ટમાં કોંગ્રેસે સરકારને બે બે વાર લેખિતમાં ફરિયાદો આપેલી, બે બે વાર.
કે આ દૂષણ ફેલાવી રહ્યો છે, અસામાજિક તત્વ છે અને કબજા કરી રહ્યો છે, ત્યારે સરકારના ચારે હાથ એની ઉપર હતા. કારણ કે આ લોકોનું મોટા ભાગે કામ શું હોય? ચૂંટણીઓ આવે, સત્તા પક્ષના લોકોની મદદ કરવાની, યા મતદાન નહીં થવા દેવાનું, યા તો મતદારોને લઈને જતું રહેવાનું. આ કામગીરીના કારણે એ લોકોને સાવરવામાં આવતા હોય ને એના જ કારણે ગુંડાગર્દી વધી ગઈ છે.
કપિલભાઈ, કોંગ્રેસનું સ્થાનિક નેતૃત્વ એ લલ્લા બિહારી ચંડોળાનો વિસ્તાર છે કે આસપાસનો જે વિસ્તાર છે એમાં કોંગ્રેસના સ્થાનિક નેતૃત્વએ જ એને ફૂલ્યો ફાલ્યો છે, એને સપોર્ટ કર્યા છે. જે કોઈ
નહીં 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 દિલીપભાઈ,
એ ત્યાંના સ્થાનિકોના સ્થાનિક નેતાગીરીને કારણે બન્યા છે.
દિલીપ દિલીપભાઈ દિલીપભાઈ કોંગ્રેસ પાર્ટીએ લેખિતમાં લલ્લા બિહારી, તમે હું નતા ઓળખતા ને લલ્લા બિહારી કોણ છે, એ પહેલા આજથી પાંચ વર્ષ પહેલા લેખિતમાં ગુજરાત સરકારને રજૂઆત કરી છે કે ગુજરાત સરકાર એક્શન લે. આ એક એક્ઝામ્પલ છે લલ્લા બિહારીનું. આજે તમે જુઓ કે જે પ્રકારે અસામાજિક તત્વોને ડર નથી રહ્યો, તે બેખોફ થઈ ગયા છે. એની અંદર આપણી ગુજરાત પોલીસનો ડર હોવો જોઈએ અને રાજકીય ઈચ્છા શક્તિ પણ હોવી જોઈએ કે આ અસામાજિક તત્વોને ગુજરાતની અંદરથી નેસ્તો નાબૂદ કરી નાખે. એના માટે પાયાથી કામગીરી કરવી પડશે.
ચલો બિલકુલ, ઓકે જી. ગઢવી સાહેબ, જે પ્રમાણે વાત કરી રહ્યા છે કે હવે જે ગુજરાતની ચર્ચા છે ને સાહેબ, ગુજરાત પૂરતી નથી રહી, રાષ્ટ્રીય સ્તરે પણ ગુજરાતની વાતો થાય છે. ગુજરાતમાં જે પ્રમાણે અત્યારે પરિસ્થિતિ વણસી છે એને લઈને ચર્ચા આખા રાષ્ટ્રીય સ્તરે છે, દેશભરમાં છે. અને દારૂબંધી ગુજરાતની વાત કરીએ, ગાંધી ગુજરાતના, તો ખુલ્લેઆમ દારૂ વેચાય છે, ડ્રગ્સ, અફીણ, ગાંજો વેચાય છે, ખુલ્લેઆમ આતંક મચાવવામાં આવે છે, દારૂ પીને બેફામ ડ્રાઇવિંગ કરીને અકસ્માતોની ઘટનાઓ સર્જાય છે ગુજરાતમાં. તો શું લાગે છે આ તોફાની તત્વો જે ખુલ્લેઆમ હથિયારો લઈને ફરવા, હુમલો કરવા, બહુ સામાન્ય ઘટનાઓ બની છે, શું કારણ ગઢવી સાહેબ લાગે છે?
પહેલા તો એ પ્રથમ તો એ વાત કરી દઉં, જે બંને મિત્રો એક ભાજપના છે, એક કોંગ્રેસના છે.
હમ
અરે નથી કોંગ્રેસ સાથે સંબંધ, નથી ભાજપ સાથે સંબંધ.
જી.
હું નિવૃત્ત માણસ છું, તટસ્થ કહીશ જે છે તે.
હમ
બંને મિત્રોની ચર્ચા મેં સાંભળી. એક મિત્ર એવું કહે છે કે આ લલ્લા બિહારી આટલો મોટો થઈ ગયો, આખા ગુજરાતમાં એનું નામ થઈ ગયું, આ થઈ ગયું, તે થઈ ગયું. એમને મારે યાદ અપાવવું છે કે વધારે સર્વિસ મારી ગઈ એ કોંગ્રેસના શાસનમાં ગયેલી છે.
હમ
કોંગ્રેસના શાસનમાં અમદાવાદ શહેરમાં ત્રણ ત્રણ મહિના સલંગ કર્ફ્યુ મેં જોયેલા છે.
હમ
બરાબર. આ લલ્લો બિહારી બેસે છે, ઓલો બેસે છે, બીજા ટપોરી છે, તો બહુ નાના માણસો છે. લતીફ પણ પેદા થયો એ એ જ સમયમાં પેદા થયેલો. અને અત્યારની જે આજે અત્યારે જે બનાવ બન્યો છે એ હું એવું નથી કહેતો કે સારો બનાવ બન્યો છે, ખરાબ બનાવ બન્યો છે, પોલીસ માટે પડકાર જ છે. પણ જે અગાઉના શાસનોમાં જે બનાવો બનતા હતા એ કદાચ આ બે મિત્રોએ જોયા જ નહીં હોય.
હમ
અમદાવાદમાં જે આતંક હતો કોઈ ચોક્કસ કોમનો, અને એ કોઈ ચોક્કસ પાર્ટીના હિસાબે ફૂલ્યા ફાલ્યા હતા, અને એમને જ્યારે પેરોલ ના મળે ત્યારે એક રાજ્યસભાના સાંસદની પણ હત્યા કરેલી. મેં અગાઉની ડિબેટમાં કહેલું જ છે, રઉફ વલીઉલ્લાની.
અને ઇન્ટરનેશનલ ગુનેગારો જ્યારે એસ કે શરીફ ખાન, અમદાવાદમાં કમસે કમ પચીસ મર્ડર એમને કરેલા શરીફ ખાને, નવ મર્ડર રાધિકા જીમખાનામાં એક સાથે કરેલા, બરાબર.
હમ હા,
એ આ ગુજરાત, એ જ આ અમદાવાદ, એ જે પાર્ટીની સરકાર હતી એ એમાં મારે રાજકારણમાં નથી પડવું, પણ જે અમદાવાદનો માહોલ હતો એ અતિશય ખરાબ હતો. અત્યારે લોકો એ
સારો લાગે છે કે પરિસ્થિતિ એ જ છે ગઢવી?
મારે એ કેવું છે કે જ્યારે હું સૌરાષ્ટ્રનો રહેવાસી છું તો અમારે રાજકોટથી જામનગરથી કોઈ આવવાનું હોય તો એ પહેલા પૂછતા કે એસટી ટ્રેન ઉતરી શકાય એવું છે, કાલુપુર રેલવે સ્ટેશનમાં આવીએ તો કરફ્યુ તો નહીં હોય, તોફાન તો નહીં હોય. જ્યારે ઉત્તરાયણ આવે, નવરાત્રી આવે, મોહરમ આવે, રથયાત્રા આવે ત્યારે અવશ્ય તોફાનો થતા. એ ગુજરાત કદાચ આ બંને મિત્રોની ઉંમર નાની છે એટલે નહીં જોયા હોય, અમે નજરે જોયેલું છે.
હમ
એટલે એ એ દ્રષ્ટિએ જો વિચારીએ ને તો અત્યારે એમાં એટલું કંઈ છે નહીં એમ કહીએ તો ચાલે, બરાબર. પછી રહી વાત પોલીસની, તો પોલીસે બે હજાર આઠ બે હજાર આઠમાં જે બોમ્બ બ્લાસ્ટ થયા, ઇન્ડિયામાં ઘણા ઘણા સ્થળોએ બોમ્બ બ્લાસ્ટ થયેલા, એમાં અમદાવાદમાં પણ બે હજાર આઠમાં બોમ્બ બ્લાસ્ટ થયા. એ ઇન્ડિયામાં સૌ પ્રથમ ગુજરાતની પોલીસ, અમદાવાદ શહેરની ક્રાઇમ બ્રાન્ચ, એમને સૌથી ઝડપી આરોપીને એરેસ્ટ કરેલા, બોમ્બ બ્લાસ્ટના આરોપીઓને. તો એ કામગીરી કોઈ કહેતું નથી પોલીસની. અત્યારે એક ટપોરી કંઈ કરી જાય એટલે એ બધા કહે છે કે આ આવું થઈ ગયું, આવું થઈ ગયું, પોલીસ નિષ્ફળ ગઈ છે, સરકાર નિષ્ફળ ગઈ.
હમ
મારે સરકારથી કોઈ લેવા દેવા નથી, પોલીસથી જ લેવા દેવા છે. એટલે પોલીસ એનું કામ કરે જ છે. અને રહી વાત આ ચંડોળાની, તો ચંડોળામાં ડિમોલેશન થઈ ગયું, એવી રીતે દ્વારકામાં થઈ ગયું, ઘણી જગ્યાએ એવું સરકાર કરે જ છે, સરકાર કરતે એવું નથી.
ચલો, એમને સાહેબ, પોલીસ કામગીરી કરે છે તો ખોફ કેમ નથી ખાખીનો?
અને પોલીસને
મને એ કહો તમે.
હવે હવે એ વાત પણ કહું કે પોલીસ જે પ્રમાણે અમદાવાદ પબ્લિકનું વસ્તી છે એના ધોરણે પોલીસનું સ્ટ્રેન્થ ખૂબ જ ઓછું છે.
ખુલ્લેઆમ તો ચાલે છે અત્યારે, આંખ આડા કાન કરે. હમ
પહેલી વાત, સ્ટાફ ઓછો છે, પહેલી વાત. બીજી વાત, કાયદાની જટિલ પ્રક્રિયાઓ છે એને કોઈ વર્ણવતું નથી. દરેક વસ્તુ તમે પોલીસ ઉપર જ દોષનો ટોપલો ઢોળી દો એ યોગ્ય નથી. આપણી જે જ્યુડિશિયરી સિસ્ટમ છે,
ગઢવી સાહેબ, રાજકીય પ્રેશર આવે છે પોલીસ ઉપર? ચલો, પોલીસને કામગીરી કરવી છે પણ રાજકીય પ્રેશર આવતું હોય અને પોલીસના હાથ બંધાયેલા હોય એવું ખરું?
જો દરેક કોઈ પણ સરકાર હોય, રાજકીય તો એનું એ અમુક ટકા રહેવાનું, પછી સામે પોલીસ ઓફિસર કેવા છે, માને છે નથી માનતા એ એના ઉપર છે.
હમ
પણ બધા પોતપોતાની સરકારમાં એ કરતા જ હોય છે. કોઈ એમ કહે કે સીબીઆઈ, કોંગ્રેસના ટાઈમમાં ભાજપ કહેતા હતા કે સીબીઆઈ પોપટ છે, અત્યારે આ લોકો કહે, એટલે એમાં હું નથી પડતો. પણ પોલીસ જે છે એ પોલીસ તો એની કામગીરી કરે છે, કરે છે અને કરે છે. અને એનું તમને ઉત્તમ ઉદાહરણ આપું કે પોલીસ પણ એક માણસ છે, પોલીસ પણ એક સમાજમાંથી આવે છે.
ચલો
વટવાના પીઆઈ કુલદીપ ગઢવી હતા, એમને એક માણસે ક્રાઇમ કર્યો, એના નોકર જ એની છોકરીના માથા પર મારી દીધેલું અને એને તાત્કાલિક હોસ્પિટલ લઈ ગયા. હોસ્પિટલમાં કીધું કે દસ લાખનો ખર્ચો છે, કોણ આપે?
તો એક પીઆઈ એમ કીધું કે એ મારી દીકરી છે, તમે એની કોઈ ચિંતા ના કરો, જેટલો ખર્ચો થશે એ હું આપી દઈશ. આવા આવા પણ પોલીસ છે અને એને દસ લાખનો કે પંદર લાખનો જે
ખોટી નથી કહેતા, પણ કાયદો અને વ્યવસ્થા હોવા છતાં પણ જયારે આવા આતંક થતા હોય છે ત્યારે સવાલ. હું આવું આપની પાસે સ્નેહલભાઈને પૂછી લઉં. સ્નેહલભાઈ, આપણે બે હજાર પાંત્રીસ ઓલિમ્પિકની તૈયારીઓ કરી રહ્યા છીએ, બીજી તરફ સુરક્ષાના જે કોઈ કહેવાય કે લીરે લીરા ઉડી રહ્યા હોય એવા દ્રશ્યો જોવા મળે છે. ખુલ્લેઆમ સોળ સત્તર વર્ષના લબર મૂછિયા સાહેબ, હાથમાં હથિયારો, છરી હોય, બંદૂક હોય, લાકડી હોય, હુમલા કરતા હોય, પોલીસને પડકાર આપતા હોય. પછી સવાલ એ થાય કે શું આ ગુજરાતનું નવું મોડેલ છે?
દિલીપભાઈ, હું આપના પ્રશ્નનો જવાબ આપું એ પહેલા જો આપની અનુમતિ હોય તો મારા મિત્ર જે કપિલભાઈએ વાત કરી એના વિશે મારે એક વાત નાની
શોર્ટમાં, સમય ઓછો છે, શોર્ટમાં પ્લીઝ. મારા સવાલનો જવાબ ચાલશે.
મારે એ જ કેવું છે કે હા, એમના એમના નેતાઓ શહેજાદ ખાન પઠાણ જેવા જ્યારે એ લોકોની વચ્ચે આવી જાય છે અને એ લોકો ચંડોળાના જે લોકો કે જેને ગેરકાયદેસર કન્સ્ટ્રક્શન કર્યું હતું એની સાથે ઉભા રહીને જે ટીવી મીડિયા સમક્ષ વાત કરે છે, તો આપણે જાણીએ છીએ કે એ લોકોને શું પીડા છે. બીજી વાત છે કે ઇલીગલ વ્યક્તિ કોઈ પણ હોય, કોઈ પણ ધર્મનો હોય, ગુજરાતની અંદર કોઈ ક્રાઇમ કરશે તો એ જોયા વગર એની પર એક્શન લેવામાં આવશે, કોઈ પણ જાતનું બાંધછોડ કરવામાં આવતી નથી. આ બીજી વાત છે. ત્રીજી વાત ખૂબ જ મહત્વની એ છે કે લલ્લા બિહારીએ જે ફેક આઈડીઝ બનાવ્યા હતા એ ત્યાંના લોકલ કોંગ્રેસ લીડર્સ, કારણ કે તમે જોશો કે એ જે ભાગ છે તેની અંદર જે કોંગ્રેસના લીડર્સ છે એને એ લોકોને સપોર્ટ કરી અને આ પ્રકારે પોતાની વોટ બેંક હોય કે કોઈ પણ કારણસર એ લોકો અહીંયા ફૂલ્યા ફાલ્યા હતા, એ સ્પષ્ટ એક ચિત્ર છે. પણ જ્યારે આ લોકોની સ્ટાઇલ પ્રમાણે જ્યારે એમના પર આવે એ પહેલા દોષનો ટોપલો એ લોકોએ ભારતીય જનતા પાર્ટી પર ઢોળ્યો, પણ જનતા જાણે છે. બીજી વાત, આપણે જે ઓલિમ્પિક્સની વાત કરીને શહેરની ઓવરઓલ સુરક્ષાની વાત કરી તો મને લાગે છે દિલીપભાઈ કે શહેર ખૂબ જ સુરક્ષિત છે. હજી પણ ગુજરાતની અંદર આપણે જોઈએ છે કે લોકો શાંતિથી ફરી ફરી શકે છે. આ જે હવ ઊભો કરવામાં આવે છે કોંગ્રેસ પાર્ટી દ્વારા કે ભાઈ છરીઓ મારશે, આ કરશે, તે કરશે, તેનું પ્રતિશત point zero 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 one છે, એ પણ ના હોવું જોઈએ. અને જેમ ગઢવીજીએ કીધું એમ પોલીસ મહેકમની અંદર જેટલા પણ લોકો છે એની અંદર મહત્તમ લોકો જે પોતાની ડ્યુટી છે એ કરે છે, પોતાના પરિવારથી દૂર રહીને, એમ પોતાના પોતાના પરિવારથી દૂર રહીને પણ સ્વાભાવિક છે, કારણ કે જેમ એમને કીધું કે પોલીસનું ડિપ્લોયમેન્ટ અલગ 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 સ્તરે થતું હોય છે, એટલે સ્ટાફનું ડિસ્ટ્રીબ્યુશન અને સ્ટાફની જે પણ નિમણૂક વગેરે છે એ બધી જે છે તે પણ સમયાંતરે જે રાજ્ય સરકાર છે તે ધ્યાન રાખતી જ હોય છે.
સ્ટાફ ઓછો છે, કયું સ્ટાફ? ચલો બિલકુલ કપિલભાઈ, ઓકે સમય ઓછો છે. કપિલભાઈ, સીધો જે આક્ષેપ છે કે કોંગ્રેસના જે સ્થાનિક લીડરો છે ત્યાંના, એમણે આ સપોર્ટ કર્યો છે અને વોટ બેંક માટે આ સપોર્ટ થયો. એમણે તો શહેજાદ ખાન પઠાણનું નામ સુદ્ધા કહ્યું છે કે એમનો પણ સપોર્ટ રહ્યો હતો, મીડિયા સમક્ષ બચાવ કરતા નજરે પડ્યા હતા. અન્ય કોંગ્રેસી નેતાઓ પણ હતા કે જેમણે બચાવ કર્યો હતો.
કોઈ પણ પ્રકારે કોંગ્રેસ પાર્ટી ક્યારે અસામાજિક તત્વોનો બચાવ નથી કર્યો. સ્નેહલભાઈને એટલું યાદ અપાવી દઉં કે સ્નેહલભાઈ, બે હજાર પચીસ ચાલી રહી છે, ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં રાજ કરી રહી છે. પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી તમારું રાજ છે. ક્યાં સુધી કોંગ્રેસ કોંગ્રેસ કરશો ભાઈ? ક્યાં સુધી કોંગ્રેસ કોંગ્રેસ?
કપિલભાઈ, આઇસોલેશન ઇતિહાસમાં થયું હિંડોળા તળાવનો.
પચાસ, સાંભળો ભાઈ,
કપિલભાઈ,
ભાઈ, તમારા નેતાઓ આવીને ટીવી પર બોલતા હતા,
દિલીપભાઈ, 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 દિલીપભાઈ સાંભળો.
એક મિનિટ સ્નેહલભાઈ, એક મિનિટ કપિલભાઈ.
દિલીપભાઈ, પંદરસો કિલોમીટર દૂર બાંગ્લાદેશથી કોઈ વ્યક્તિ ઘૂસીને અહીંયા સુધી આવી ગયો. સરકાર શું કરતી? દસ વર્ષથી કેન્દ્રની સરકાર છે તમારી.
એને આધાર કાર્ડ તમારા નેતાએ બનાવી આપ્યું. ફેક આઈડી પર સહી તમારા નેતાની હતી.
તમારી સરકાર દસ દસ વર્ષથી કેન્દ્રમાં તમારી છે. અરે સ્નેહલભાઈ, તમારી બનાવનારી એજન્સીઓ તમારી છે ભાઈ, એજન્સીઓ તમારી છે.
ફેક આઈડી બનાવવા માટે તમે લોકો એ લોકોને એ લોકોની એક ફેક્ટરી હતી જેની અંદર તમારા નેતાઓ એના સહી સિક્કા કરતા હતા.
સ્નેહલભાઈ, સ્નેહલભાઈ, એજન્સીઓ તમારી છે.
જનપ્રતિનિધિ તરીકે આવા પાપના કામમાં આવા પાપના કામમાં એ લોકો આમાં ભાગીદાર હતા.
આધાર કાર્ડ બનાવવાની તમારી શાસનની નિષ્ફળતા જે છે, તમારા તમારા શાસનની, તમારા નિષ્ફળ શાસનની કારણે એમ કઈ રીતે ગુજરાત ભારતની અંદર ફેક આઈડી બની શકે ભાઈ?
તમે જોજો, એ જ બે નેતાઓ એ જ બે નેતાઓ એ જ બે નેતાઓ ત્યાં આવીને એ લોકો એ લોકો હા, હું તમને સમજાવું.
તમારા શાસનની અંદર કોઈ ત્રુટિ ના હોય તો ફેક આઈડી કઈ રીતે બની શકે? ફેક આઈડી પણ મોનિટર કરવાનું છે જ નહીં.
એક મિનિટ, એક મિનિટ, મને મને અડધી મિનિટ મને મને અડધી મિનિટ આપો, મને અડધી મિનિટ આપો, મને
હું કોઈને લખીને આપી દઉં તો મને, હું નહીં નહીં સાંભળો સ્નેહલભાઈ, હું કોઈને
એક મિનિટ, એક મિનિટ
અડધી મિનિટ આપો, હું
લેટર લખીને આપી
સ્નેહલભાઈ, કપિલભાઈને
સમજાવી દઉં.
દઉં તો મને આધાર કાર્ડ મળી જાય?
કપિલભાઈ, તમારા તમારા જ્ઞાનમાં
કપિલભાઈનો ટાઈમ છે.
હું કોઈને કાગળ લખીને આપી દઉં તો મને આધાર કાર્ડ મળી જાય?
સંવર્ધન કરી દઉં, તમારા જ્ઞાનમાં તમારા જ્ઞાનમાં સંવર્ધન કરી દઉં. ત્યાંના બે વ્યક્તિ એમએલએ અને એક મિનિટ, મને પ્લીઝ સાંભળી લો.
સ્નેહલભાઈ, સ્નેહલભાઈ, કોઈ વ્યક્તિના લેટરથી આધાર કાર્ડ નથી
એમએલએ, એક એક મિનિટ ભાઈ, એક
એક મિનિટ કપિલભાઈ, એમને
મળતા.
અરે ભાઈ, તમે કપિલભાઈ સાંભળવાની સાંભળવાની કપિલભાઈ કપિલભાઈ તમે સાંભળો, તમારા જ્ઞાનમાં સંવર્ધન કરું છું.
વચ્ચે બિલકુલ બોલ્યો નથી દિલીપભાઈ, હું વચ્ચે બિલકુલ નથી બોલ્યો. નહીં, વચ્ચે હું તમારા ટર્નમાં વચ્ચે બિલકુલ નથી
તમારે
સ્નેહલભાઈ, તમે
બોલ્યો.
કોઈ પણ આઈડી
તમારા ટર્નમાં બિલકુલ વચ્ચે
વાત
બનાવવું હોય,
નથી બોલ્યો.
સ્નેહલભાઈ,
તમારા તમારે કોઈ
તમારા
તમને સમય આપ્યો છે.
પણ પણ એમને હું
ટર્નમાં બિલકુલ વચ્ચે નથી બોલ્યો.
કપિલ કપિલ સ્નેહલભાઈ,
સમજાવું છું એમને,
તમારા ટર્નમાં મારે મારી વાત પૂરી
એક મિનિટ.
પણ એ
થવા દો, મારી વાત પૂરી થવા દો,
સ્નેહલભાઈ, સમય આપ્યો છે.
મારે ખાલી
મારી વાત
એક મિનિટ
મારે એ જ કહેવું છે
પૂરી થવા દો,
સ્નેહલભાઈ, સ્નેહલભાઈ,
દિલીપભાઈ કે એમને ખોટી જે વાત
મારી વાત પૂરી થવા દો,
કપિલભાઈને બોલવા દો, તમને
કરે છે.
મારી વાત પૂરી થવા દો.
ખૂબ સમય આપ્યો છે. એક મિનિટ સ્નેહલભાઈ પ્લીઝ.
હું બિલકુલ નથી બોલ્યો,
કપિલભાઈ,
હું બિલકુલ નથી બોલ્યો. મને મારી વાત પૂરી થવા દો.
હા બોલો.
એટલે કોઈ કોઈ નેતા ઉપર તમે આક્ષેપ લગાવો કે લેટર લખીને આપણને આધાર કાર્ડ મળી જાય, તો એ તો કહી શકતા કે આધાર કાર્ડ મળી જાય.
અરે ભાઈ, એમાં સહી સિક્કા થાય છે દિલીપભાઈ, આ ભાઈને સમજાવો.
નહીં સ્નેહલભાઈ, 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 વચ્ચે નહીં,
પ્રોસિજર હોય છે, એ
કપિલભાઈ, ભલામણ તો થઈ.
વચ્ચે નહીં, વચ્ચે નહીં, વચ્ચે નહીં, વચ્ચે નહીં, બિલકુલ વચ્ચે નહીં, બિલકુલ બિલકુલ વચ્ચે નહીં,
ફોર્મની અંદર એક કોલમ હોય છે, એ કોલમની અંદર એ ચૂંટાયેલા પ્રતિનિધિના સહી સિક્કા થાય છે. એને વેરિફિકેશન કરવાનું કામ એ
ચલો
બિલકુલ વચ્ચે નહીં,
ચૂંટાયેલા પ્રતિનિધિનું હોય છે,
સ્નેહલભાઈ, સ્નેહલભાઈ સમય
બિલકુલ વચ્ચે નહીં, બિલકુલ વચ્ચે નહીં.
એ પ્રતિનિધિ કરતો નથી અને આવા લોકોને અંદર ઘૂસવા માટે પ્રેરણા આપે છે.
સ્નેહલભાઈ, સ્નેહલભાઈ,
બસ મારે એટલું જ કહેવું છે.
સ્નેહલભાઈ, સ્નેહલભાઈ, સો વાતની એક વાત છે કે ત્રીસ વર્ષથી સત્તામાં તમે છો તો રાતોરાત તમને કયું સપનું આવ્યું કે ત્યાં છે ભાઈ?
ચલો કપિલભાઈ, આપની વાત પૂરી કરો ઝડપથી.
આટલા વર્ષ સુધી ત્યાં ક્યાં રહેવા કેમ દીધા? લલ્લા બિહારી ફૂલો ફાલો કેમ? લલ્લા બિહારીની વાત કરીને આપણે ડિબેટ પૂરી નથી કરવાની. આજે સમગ્ર ગુજરાતની અંદર ખૂણે ખૂણે ભારતીય જનતા પાર્ટીએ છાવરેલા લલ્લાઓ ફરી રહ્યા છે અને લલ્લાઓ બેખૌફ ફરી રહ્યા છે અને
અરે ભાઈ, ખોટી વાત છે, ખોટી વાત છે.
ચલો બિલકુલ બિલકુલ, આક્ષેપ પ્રતિ આક્ષેપમાં ગઢવી સાહેબ, એક મિનિટ, એક મિનિટ કપિલભાઈ, કપિલભાઈ,
ગુજરાતની અંદર ગુજરાતની અંદર અશાંતિ ફેલાવવાનું કામ કરે છે. ગુજરાત પોલીસ એ જાબાજ પોલીસ છે.
ખોટી ખોટી વાત છે ભાઈ.
દિલીપભાઈ, દિલીપભાઈ મારી વાત પૂરી કરો.
કપિલભાઈ એક મિનિટ, કપિલભાઈ, કપિલભાઈ સમય સમય નથી મારી પાસે.
ગુજરાત પોલીસ એ જાંબાઝ પોલીસ છે, ગુજરાત પોલીસ બહાદુર પોલીસ છે.
કપિલભાઈ એક મિનિટ પ્લીઝ. ગઢવી સાહેબ, હવે શોર્ટમાં મને કહો કે આની પાછળ જવાબદાર શું છે? કે ક્યાંક મનસા નથી, કરપ્શન પણ ક્યાંક આની પાછળ જવાબદાર છે, ઢીલી નીતિ જવાબદાર છે? શોર્ટમાં અશોકદાન જવાબ આપશો.
જો હવે હું એવું કહીશ કે પોલીસ તો એનું કામ કરે જ છે. પોલીસ કે
પોલીસ તરફદારી તો તમે ફૂલ કરી નાખી છે, પોલીસનો તો તમે વાંક જોતા જ નથી, અથવા તમે કહ્યું એમ તરફદારી ફૂલ કરી છે, જાણે પોલીસ તો એકદમ ક્લિયર છે. આપે જે ચિત્ર રજૂ કર્યું એ ક્યાં કરપ્શન સાહેબ છે જ નહીં, બધું જ સારું છે.
જો હું એવું કહેતો નથી કોઈ,
તમે એવું તમે પ્રમાણે કહ્યું એના પરથી એ સાબિત થાય છે કે પોલીસ તો દૂધે ધોયેલી છે, જે જવાબદાર છે તંત્ર છે ને લોકો છે.
ના ના ના, જો જો આપણે એક વાત કહું કે પણ ઘરમાં પણ જે ફાધર હોય ને, લો એન્ડ ઓર્ડર જે મેન્ટેન કરતા હોય એ હંમેશા બદનામ હોય.
હા
એટલે પોલીસ બદનામ હોય જ, કરપ્શનમાં બદનામ છે જ, સૌથી વધારે બદનામ પોલીસ છે. પણ હું એવું માનું છું કે સૌથી ઓછું કરપ્શન પોલીસનું છે.
હા, એમની રાજકીય હાથો નથી બનતે, પોલીસ રાજકીય હાથો નથી બનતી ગઢવી સાહેબ.
એમનું એક ડિપાર્ટમેન્ટ એવું બતાવી દો કે જેમાં કરપ્શન નથી.
હા, એટલે છે ને ઇન શોર્ટ બસ અત્યારે પોલીસ ચાલે છે.
તો પોલીસ પણ પરંતુ પોલીસનું જે કરપ્શન છે એ સામી વ્યક્તિને કોઈ ફાયદો ના થાય એવું કરપ્શન છે, એટલે એ બધાને દુખે છે. બાકી તમે રેવન્યુમાં જાઓ તો બધી સિસ્ટમ ચાલે જ છે, આપીને આવે છે લોકો, એટલે એમાં નથી કરપ્શન.
ચલો ઓકે ગઢવી સાહેબ, ઓકે ઓકે ઓકે, ચલો બિલકુલ. એટલે ગઢવી સાહેબ ઓકે, આપની પણ વાત સાચી છે. એટલે જે પ્રમાણે જે સ્નેહલભાઈએ કહ્યું કે પોલીસ એનું કામ કરે છે, ઘટનાઓ બને છે, એમ કેવું ચિંતાજનક ખરી, પણ એને દબાવવાનું કામ પણ પોલીસ કરે છે અને ઓપરેશન થતા જ હોય છે. પોલીસ તંત્ર
મજબૂત છે, સાબદું છે, કાર્યવાહી થઈ રહી છે, કંઈ પણ થશે તો એક્શન લેવાશે, પોલીસ એક્શન લેશે અને એક હાવ ઊભો કરવામાં આવ્યો છે એમનું કહેવું. જ્યારે કપિલ દેસાઈએ કહ્યું કે ગાંધી અને સરદારનું ગુજરાત છે, ઘોડાસર વસ્ત્રાલને અનેક ઘટનાઓ કપિલભાઈએ પણ જણાવી અને પરિવાર સાથે કેવી રીતે નીકળવું એનો પણ એક ડર છે. છરી, દંડો અને તલવારોનો ઉપયોગ થાય છે. ત્રીસ વર્ષના ભારતીય જનતા પાર્ટીના શાસનમાં આ લુખા તત્વો ફૂલ્યા ફાલ્યા છે એવો આક્ષેપ એમણે કર્યો છે. અને સાથે જ અશોકદાન ગઢવીએ કહ્યું એમ કે કોઈ પાર્ટી સાથે મારે લેવા દેવા નથી, પોલીસની વાત એમણે કરી છે કે લતીફ પણ એક સમયમાં હતો, એને પણ છાવરવામાં આવ્યો હતો અને એમણે પાર્ટીનું નામ નથી દીધું, પણ એ ચોક્કસ એક ઇશારો ચોક્કસ છે. એટલે ચોક્કસ કોમનો આતંક અને ચોક્કસ પાર્ટીનો સપોર્ટ જે તે વખતે પણ હતું, અશોકદાનનું કહેવું છે. બોમ્બ બ્લાસ્ટની કામગીરી જે પોલીસે કરી બોમ્બ બ્લાસ્ટ વખતે, એની પણ એમણે કહ્યું કે પ્રશંસનીય કામગીરી છે, પોલીસ એનું કામ કરે જ છે, સ્ટાફ ઓછો છે એ વાત એમણે સ્વીકારી છે. અને આખરે કરપ્શન પોલીસ ડિપાર્ટમેન્ટમાં છે તો એમનું કહેવું છે કે બધે જ છે, ક્યાં નથી. એટલે પોલીસનો એટલો બચાવ પણ નથી કરી રહ્યા, પણ ક્યાંક ઈચ્છાશક્તિ જો રાજકીય હોય, ડિપાર્ટમેન્ટની હોય અને લોકોનો પણ સહકાર હોય તો જ આ વસ્તુ શક્ય છે કે એની પર સકંજો કસી શકાય, બાકી આવી ઘટનાઓ બનતી રહેશે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. SNEHAL JOSHI, KAPIL DESAI, ASHOKDAN GADHVI ત્રણેય જોડા ખૂબ ખૂબ આભાર. Thank you very much. દર્શક મિત્રો, લોકમંચ કાર્યક્રમમાં હતી આજની ચર્ચા ગુંડા તત્વોનો આતંક, ખાખીનો ખૌફ ક્યારે, આવા સવાલો થઈ રહ્યા છે. ફરી મળીશું, જોતા રહો Gujarat News. નમસ્કાર.